સૂરજ રમતા હતા, રમતા રમતા કોળી ચડી, કોળી નામે દીપડા લીધા.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારું બધાનું સ્વાગત છે Dhara Family Vlogમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. ટાઈમ થયો છે 9:45 વાગ્યાનો અને આજે તારીખ છે 24/6/2024 અને સોમવાર. તો કંઈક આવો છે દિવસ આજનો. અને અત્યારમાં છે ને વરસાદ અંધારીને આવ્યો છે, વાદળા બંધાઈ ગયા છે. અને કાલે જે 5 વાગે વરસાદે એન્ટ્રી કરી હતી ધમાકેદાર, 1-1.5 કલાક વરસાદ આવ્યો હતો, પણ એમ મજા આવી ગઈ કે નહીં ભાઈ, હવે એમ લાગે કે ચોમાસું આવ્યું. કેમ કે આજુબાજુના બધા ગામમાં, તાલુકામાં વરસાદ હતો, પણ અમારા કેશોદમાં જ વરસાદ નહોતો. પણ કાલે જે રીતે એન્ટ્રી કરી ને એ જોઈને એમ થઈ ગયું કે નહીં બસ, હવે અમારા ગામમાં ચોમાસું બેસી ગયું અને ચોમાસું આવી ગયું છે. તો આવી જોરદાર વાળી એન્ટ્રી હતી. કશે શું કેવું તમારે?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હવે જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હવે આઈસા બંધાણી કે નહીં, હવે વરસાદ આવશે.
હવે કઈ પૈસા બંધાણી.
અને કાલ તો ધારાન સાહેબ વરસાદમાં નાયા એવા, આપણે વરસાદમાં નાયા નથી. કેમ કે હું તો છે ને આ ઘંટી અને બધી વસ્તુ અહીંથી વાન વાંથી વા મૂકવામાં જ છે ને નવરી થાવ તો વરસાદમાં નાવા જાઉં. કેમ કે પવન ને વાવાઝોડું એવું જ હતું કે બધી ધૂળ પાંદડું બધું ઓસરીમાં. કાલે 2 થી 3 વાર વાયરું ને અત્યારમાં 2-3 વખત વાયરું ને ત્યારે સાફ સફાઈ થઈ છે. અને કચરો એટલો ફરિયામાં હતો. એટલે બાપ દીકરી બેએ કાલ પહેલા વરસાદની મજા માણી ને આનંદ કર્યો ને મેં એનો શોર્ટ વિડીયો તમારી એ શેર કર્યો છે, ન જોયો હોય તો જોઈ લેજો. તો હાલો હવે છે ને આ બાજુ મશીનમાં કપડાં ધોવાય છે અને મારે ચા અને નાસ્તો કરવા બેસવાનું છે, તો ફટાફટ ચા નાસ્તો કરી લઉં ને પછી બાકીના બીજા કામ કરું. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. હાલો ફ્રેન્ડ, આવી જાઓ બધાય મસ્ત મસાલાવાળી ચા અને ગાંઠિયા ખારીનો નાસ્તો કરવા. તો કંઈક આવો છે અમારા આજ સવારનો નાસ્તો. કેમ કે આજ ધારાનો નાસ્તો નહોતો કરવો એટલે કંઈ નાસ્તામાં બનાવ્યું નથી. તો અમારે પછી આ ચૂટર પૂટર હાલશે. હું સાહેબ બે નાસ્તો કરી લઈએ. કા સાહેબ?
નાસ્તામાં 1, 2, 3, 4, 5.
હા, બસ ભાખરી ને રોટલીની કમી છે. ગમે એટલા હાથ પકવાન ખાવું પણ તમારે રોટલી ભાખરી ન હોય ત્યાં લગી તમારે નાસ્તો પૂરો ન થાય. નહીં સાહેબ?
ન થાય.
તો સારું, હાલો ચા નાસ્તો કરી લઈએ ને પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, સવારના બધા વાસી કામ થઈ ગયા છે. આ બાજુ દાળ અને ભાત બાફવા રાખી દીધા છે અને શાક સંભારાની તૈયારી કરી લીધી છે. ફ્રીજમાં કઈ શાકભાજી નથી, ગાજર, મરચાં અને ટમેટા, બસ આ ત્રણ વસ્તુ જ છે. એટલે છેલ્લું ઓપ્શન છે બટેટા. બટેટા સિવાય ઉદ્ધાર નથી. તો બપોરે બટેટાનું શાક બનાવવાનું છે. અને આજે સવારની હું ઘરની સાફ સફાઈમાં વર્ગી હતી તો ઘડિયાળ હમું ધ્યાન જ ન ગયું કે ઘડિયાળનો કાંટો ક્યાં પહોંચ્યો છે. છેલ્લે બારમાં પાંચ છે. તો ઘરના બધા વાસી કામ થઈ ગયા છે. બધા રૂમમાં ઝાપટ ઝૂપટ કરી અને સાફ સફાઈ કરી. અને અત્યાર થયું ને તો 2થી 3 વખત મેં ફળિયા વાયરા અને ઓસરીમાં 2 વખત પોતા કર્યા ને ત્યારે એમ થયું કે નહીં, થોડુંક ચોખ્ખું થયું. કેમ કે કાલે વાવાઝોડું વરસાદ ને હતો ને તો ધૂળ ધાણી થઈ ગયું હતું બધું. ને આજ તો સવારના સૂર્યનારાયણના દર્શન નથી થયા ને અત્યારમાં વાદળછાયું વાતાવરણ છે ને ઉકળાટ ને બફારો તો છે ને કાલ હતો ને એનાથી ડબલ થઈ ગયો છે. કેમ કે કાલે 1-1.25 ઇંચ વરસાદ પડ્યો ને એ પછીથી અત્યારે ગરમી વધી ગઈ છે. કેમ કે આ વરસાદની જ ગરમી છે, જમીનમાંથી બફારો નીકળે છે એટલે રહેવાતું નથી. તો હાલો હવે વાતું નથી કરવી, જોઈએ હવે આજે બપોર પછી આવે કે નહીં. એમ કહે છે શનિવાર રવિવાર બપોર પછીના જે મંડાણ કર્યા હોય ને વરસાદ આવે ને એ 4-5 દિવસ વરસાદ આવે. તો હવે જોઈએ બપોર પછી વરસાદ આવે કે નહીં. તો અત્યારે આપણે હવે એ વાતું નથી કરવી, કેમ કે હમણાં ધારાબેન આવી જાય સ્કૂલેથી, તો એ આવે નહીં પહેલાં ફટાફટ હું દાળ ભાત શાક સંભારા બનાવીને તૈયાર કરી લઉં. એટલે પહેલાં જ એને આપી દઉં જમવા, કેમ કે આજે એ નાસ્તો કરીને નથી ગઈ, ચા પીને જ ગઈ છે. આજે એને નાસ્તો કરવાનું કંઈ મન નહોતું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. થયો છે 12:25નો. ધારાબેન આવી ગયા સ્કૂલેથી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હાલો, ભૂખ લાગી ને?
મમ્મી.
હા.
મમ્મી.
હા.
હું એમ કહું કે મેં કીધું આ એક જ પહેરવાનું.
કીધું? સારું, હાલો તો હાથ મોઢું ધો, કપડાં બદલાઈને. તમે જો દાળનો વઘાર કર્યો એટલે ગરમા ગરમ દાળ ભાત આપી દઉં હો, પછી રોટલી બનાવું. તો હાલો, હવે મેં દાળનો વઘાર કર્યો છે, ધારા હાથ મોઢું ધોઈ લઈને એટલે એને ફટાફટ દાળ ભાત આપી દઉં, એટલે થોડુંક એવું ઈ જમી લઈ અને પછી રોટલી બનાવીશ. તો મળ્યા. હાલો, ધારાના દાળ ભાત તૈયાર થઈ ગયા. હાલ બેન, હાલે ગરમ ગરમ દાળ ભાત લઈ લે, હાલ બીજા ફટાફટ ધગે હો. હાલો, ધારાને ગરમ ગરમ દાળ ભાત આપી દીધા છે, તો થોડુંક જમી લે, પછી એને પપ્પાને આવવામાં વહેલા મોડું થાય તો ચિંતા નહીં કા બેન? તો થોડોક ટેકો થઈ જાય ને. ગરમ છે ને?
સૂરજ રમતા હતા, રમતા રમતા કોળી ચડી, કોળી નામે ચીબડા લીધા, ચીબડાએ મને બી બી મેં વાડે નાખ્યું, વાડે મને સુડે.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2 વાગ્યાનો અને બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર.
તો આવી જાવ બધાય બપોરા કરવા. ને આજે બપોરામાં છે બટેટાનું શાક, દાળ ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો અને સૌની વાલી એવી ઠંડી ઠંડી છાશ અને અથાણું. આ છે આજે મારા બપોરનું મેનુ. તો હાલો આવી જાવ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ. અને વરસાદના મંડાણ થઈ ગયા છે, બપોરા કરી લે હું તો આવી જાય તો વરસાદમાં નાઈ નાઈ કરવાની કા ધરા?
એ ભગવાન, થોડોક વરસાદ મોકલો, થોડોક વધારે મોકલજો, મજા આવી જાય, મજા આવી જાય.
કે આ છોકરાઓ નાય નહીં.
આમ કુવો કુવો ન બનાવી દેતા હો ભગવાન.
એટલે કાલ તો તું નાઈ નહોતી વરસાદમાં, તો હવે આજ તારે નાવાનું નથી, તારે ને તારા પપ્પાને બેને ઘરમાં રહેવાનું છે.
નહીં
આજ વરસાદમાં મારે નાવાનું છે.
નહીં, મા પપ્પા તો કામ પર.
હાલો કોને આવી ગયો? હાલો, સાહેબને ધારા બે અહીંયા સુતા છે. ટાઈમ થયો છે 3:20નો અને બસ મેં હમણાં વાસણ ઉટકા અને બપોરના કામ કરીને ફ્રી થઈ. આજે સવારે છે ને ઘરની સાફ સફાઈની વાહે તાંબાનું બેડું ઉટકવાનું રહી ગયું હતું, તે અત્યારે એને ઉટકી અને રાખી દીધું અને બપોરના વાસણ ઉટકા છે. અને બહાર તો વાતાવરણ છે વરસાદ જેવું, વરસાદ ગાજે છે અને હમણાં થોડીક વાર પહેલાં તો છાંટાઈ આવતા હતા, એટલે જલ્દી જલ્દી છે ને બધા કપડાં લઈને સ્ટેન્ડમાં સૂકવી દીધા છે. તો હવે જોઈએ વરસાદ કંઈ આવે. અને ચોમાસામાં તો છે ને કપડાં સૂકવવાને એટલે માથાનો દુખાવો, મીંદડીને બચ્ચાની જેમ અહીંથી અહીં અહીંથી અહીં દીમાં 10 વખત કપડાં ફેરવીએ ને ત્યારે કપડાં સુકાય, એ બીજે દિવસે સવારે. અત્યારે જો સ્ટેન્ડમાં સૂકવા છે, બહાર નથી સૂરજનારાયણના દર્શન થતા કે નથી પવનદેવ, એટલે કપડાં સુકાય નહીં, નહીંતર મશીનમાં કોરા થઈ ગયા છે, ડાંભરવાયા છે, નથી ભીના કે નથી કોરા, એના જેવું છે. તો અત્યારે તો અહીં રહેવા દઈશ અને નહીંતર રાતના પછી સ્ટેન્ડ લઈ લઈએ અંદર, રાતના પંખો ચાલુ હોય તો પંખા નીચે સુકાઈ જાય. તો હાલો, વરસાદ આવશે તો મળશું. તો હું થોડીક વાર આરામ કરું ને તમારા ગામમાં વરસાદ છે કે નહીં એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અમારે તો કાલના મંડાણ કર્યા છે એટલે ટાણું થતું આવે છે. કાલ 5 વાગે વરસાદ આવ્યો તો અત્યારે હજી તો 3:15 જેવો ટાઈમ થયો છે, એટલે હવે જોઈએ આવે કે નહીં એમ.
કેમ કે ઉકળાટને બફારો તો કહે છે કે વરસાદ આવશે. હાલત જો કેવી છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 5:15 વાગ્યાનો અને વરસાદ તો કંઈ આવ્યો નહીં. ફરી પાછા કપડાં બધાય બહાર સૂકવી દીધા, સ્ટેન્ડ ઉપર રાખ્યા ને અડધા દોરિયા સૂકવા. ને હવે રોંઢાનો ચા બનાવવો છે. એ પહેલાં વાસણ ચડાવી દઉં ને પછી મસ્ત એવી લસણવાળી ચટણી પીસીને તૈયાર કરી લઉં. કેમ કે 2 દિવસથી આ લસણ ફૂલેલું છે, તો આજે છે ને ચટણી બનાવીને તૈયાર કરી લઉં. સાહેબને અને ધારાને લસણવાળી ચટણી બહુ ભાવે ને એમાંય તેલમાં પકડાવેલી ચટણી હોય તો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો હાલો વાતું નથી કરવી, ધારા હજી સૂતી છે, એને હુવા દઉં, ફટાફટ વાસણ ચડાવી દઉં, મસ્ત મસાલાવાળી ચા બનાવું છું. તો તમે બધા આવી જાઓ રોંઢાની ચા પીવા. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. મસ્ત મસાલાવાળી ચા તૈયાર થઈ ગઈ છે, તો આવી જાઓ બધાય રોંઢાની ચા પીવા. અને આ બાજુ લસણની ચટણી પણ તૈયાર થઈ ગઈ છે, તો હવે આને રાખી દઈશ ફ્રીજમાં. અને ધારા છે ને નીંદરમાં જ ઉઠીને આવી હતી, જો અહીં સોફામાં સૂઈ ગઈ પાછી. નીંદરમાં કંઈક બોલતી હતી, સાલ લઈને જ આવી હતી. જો હવે ગરમીમાં હુતી. ધારા, એ ધારા, હાલમાં દીકરો આ સીટી હુઈ ચાલ. ધારો, એ ધારો છે ને પપ્પા જેવી ગમે ત્યાં નીંદર આવી જાય, ગરમી હોય, ઠંડી હોય કે તડકો હોય, ધારા હું એટલે હુઈ જવાનું. હાલ અંદર હુઈ જા, પંખો ચાલુ છે, હાલ. કંઈક બોલતી બોલતી આવી હતી નીંદરમાં, સાલ તો એની ભેગી જ હોય. હાલ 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 હાલ, જા હુઈ જા દીકરો, પંખો ચાલુ કરી દો.
હાલો, હોઈ ગયા તારા.
તો મિત્રો, અત્યારે અમે આવ્યા છે અંજુબેનને ત્યાં અને અમે એમને માઇક બતાવવા માટે આવ્યા છીએ અને માઇક ટેસ્ટ કરે છે. તો બોલો, તમે શું બોલશો, શું બનાવ્યું જમવામાં?
જમવામાં તમને જે અનુકૂળ લાગે, તમને જે ભાવે એ, નહીતર અમારું ફેવરેટ ને અમારું ફેમસ તો છે પાવ રગડો.
બરાબર.
કેમ કે અમારે આ 30-40 વર્ષથી અમારી ફેમસ ડીશ છે ને અડધું ગામે ખાધેલો છે પાવ રગડો, એટલે એ ખાવી હોય ને તો એ તૈયાર કરીએ.
બરાબર. તો મિત્રો, અત્યારે અમે લોકો આવ્યા છે અંજુબેનને ત્યાં માઇકને એમને ટેસ્ટ કરવું હતું, because કેવું છે કે એને માઇક જોવું હતું અમારું કે માઇક કેવું છે કેવું નહીં, કે અમે લોકો આ માઇકને યુઝ કરીએ તો છીએ, પણ કેવું છે કે મારી પાસે આઈફોન છે એટલે હું એમાં માઇક યુઝ નથી કરતો. તો એમને જોવું હતું કે ભાઈ કેવું આવે છે માઇક અને કેવી ક્વોલિટી આવે છે, તો પછી હું પણ પરચેસ કરું એમ. તો મેં કીધું મારી પાસે છે તો એકવાર ટ્રાય કરી લ્યો, જો તમને ફાવે તો પછી આ માઇક લેવાનું, બાકી ત્યાં સુધી માઇકનો ખર્ચો નહીં કરવાનો એમ. તો અત્યારે અમે લોકો આવ્યા છીએ અને એમને જોઈએ કે હવે ગમે છે કે નહીં, તો પછી તમને આવી ક્વોલિટી ફરી પાછી સંભળાતી રહેશે. તો કંઈ નહીં, તો જોતા રહેજો, બીજું તો શું.
કન્ટિન્યુ જોડાયેલા રહેજો. આદિ બધું શીખવાડે છે, સજેશન આપે એટલે એમાં ઘટે નહીં.
બરાબર.
કાલે મને જે શીખવાડ્યું, સમજાવ્યું, એમાંથી 50% તો મને આવડી ગયું છે.
બરાબર.
અત્યારે સ્પેશિયલી ધક્કો ખાધો, ટાઈમ કાઢ્યો અને ઘરે આવ્યો એટલે મને વધારે ખુશી થઈ કે નહીં, જે મેં વિચાર્યું હતું ને એનાથી વધારે આદિ મને સપોર્ટ કરે છે અને સમજાવે છે. મને માનવની જેમ જ એની પાસેથી શીખવું છે ને સરળ લાગે. જેમ મને માનવ સમજાવે ને એ જ રીતના આદિ મને સમજાવે છે. એટલે હવે બસ તમને સારી ક્વોલિટી અને સારા સારા વિડીયો મળતા રહે.
બરાબર, સરસ. ચલો તો જોતા રહેજો તમે લોકો.
તો મળ્યા.
જોતા હશો ને તો એ તમારો અવાજ એમાં રેકોર્ડ થતો હોય છે.
એ રીલ જોવાનો.
હા, પણ એના કરતા છે ને આપણે બંધ કરી દેવાનું. આ માઇક હોય ને, આપણે અહીં ચાપ આપે, એ ચાપથી આપણે 2 મિનિટ દબાઈ રાખવાનું એટલે લાઈટ બંધ થઈ જાય, એટલે તમારો અવાજ પછી ત્યાં નહીં જાય.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10 વાગ્યાનો અને સાહેબ અહીં 1 કલાક ત્યાં બેઠા છે અને જોવે છે મેચ. પણ અત્યારે છે ને ટીવીનું રિમોટ અને ટીવીનો કબજો આવી ગયો છે ધારાના હાથમાં. 2 અવર બાકી છે, પણ હવે ધારા મેચ જોવા નથી દેતી અને સાહેબને મેચ જોવો છે. તો બાપ દીકરી બેયમાં ક્યારની લડાઈ હાલે છે ટોમ એન્ડ જેરીની જેમ. હવે આમાં કોણ જીતે એ કંઈ ખબર નહીં, હવે જોઈએ. સાહેબ, શું કેવું તમારે? આજ તો એક તો 4 દિવસે ટીવીનું રિચાર્જ થયું છે. ઓનલાઈન વાળું તો અમને અનુકૂળ આવ્યું નહીં એટલે ઓનલાઈન કર્યું બંધ, ફરી પાછું રિચાર્જ કરાવ્યું, કેમ કે ટીવી ટીવી. હા,
6 3 લગાડી ગયો.
જો આ અમારે ભેજા મારી હાલે એટલે છે ને મારે તો ટીવી જોવાનું ક્યારેય નામ જ નહીં લેવાનું કે મારે ટીવીમાં કોઈ સિરિયલ જોવી કે પિક્ચર જોવું કે નહીં. બાપ દીકરી બે બાંધવામાંથી જોવામાંથી ફ્રી થાય ને તો મારો વારો આવે, એટલે આપણે તો ટીવી જોવાનું જ બંધ કરી દીધું. કેમ કે મેચ ને જ્યારે આ બધું આઈપીએલ ને આ વર્લ્ડ કપ ને આવતું હોય ને તો સાહેબને મેચ જોવો હોય એટલે એને ના ન પડે. ધારાબેને સ્કૂલે ગયા હોય ને રમવામાં મશગુલ હોય, બપોરે સૂઈ ગઈ હોય, એટલે અત્યારે એને ઘડીક વાર કાર્ટૂન જોવા હોય તો એને ના ન પડાય. તો મારા પાસે તો કોઈ ટાઈમ જ નથી ટીવી જોવાનો કે ક્યારે જોવાનો. તો કંઈ નહીં, હાલો, તમારા ઘરમાં મેચનું શોખીન કોણ છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
અમારે તો સાહેબને બહુ જ મેચ ગમે. એક કલાક ત્યાં છે ને દુકાનેથી આવ્યા ને અહીંયા સિંહાસન એનું લઈને બેસી ગયા છે. હવે બે અવાર હાટું થઈને છે ને બાધાબાધી થાય, હજી થાય સાચું. તો હાલો, હજી વ્યારા પાણી બાકી છે, વ્યારા કરશું, હંજેરા કરશું, બાકીના બીજા કામ કરીશ ને તો 10:30, 11 થઈ જાય. તો આપણે વિડીયોનો અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળી છે એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય શ્રી રામ, જય ભોલેનાથ.
જય ભોલેનાથ. આ મેચ મગજમાં બોલે છે, ઊંધી કેસટ હાલે. સારું હાલો, જય ભોલેનાથ.
જય ભોલેનાથ.